છોટાઉદેપુર જિલ્લામાં એક તરફ રસ્તાનું નેટવર્ક ખોરવાઈ ગયું છે, બીજી બાજુ પર ઇંગ્લિશ દારૂના ખેપિયાઓ કંઈક ને કંઈક નવી તરકીબો અપનાવી અને ચોરખાના બનાવી વાહનોમાં અને દારૂનું વહન કરવામાંથી હજુ ઊંચા આવતા નથી. રંગપુર પોલીસ સ્ટેશન હેઠળના સુરખેડા ગામે જડુલી તરફ જવાના રસ્તા પરથી આઈસર ટેમ્પોમાં ચોરખાનું બનાવી ઇંગ્લિશ દારૂ વહન કરાતું હોવાનું 4,08,000 રૂપિયાનો ઇંગ્લિશ દારૂ અને 10 લાખનો ટેમ્પો પોલીસે રાજ્યસાત કર્યો છે. કુલ 14,08,000નો મુદ્દામાલ. એલસીબી પોલીસ, એલસીબી પીઆઈ NF ડામોરે આ કાર્યવાહી કરી છે. આ આઈસર ટેમ્પોના પાછળના ભાગે ચોરખાનું બનાવવામાં આવ્યું હતું. આ ચોરખાનામાં ઇંગ્લિશ દારૂ પેટીઓ ભરેલી હતી. ભારતીય બનાવટી ઇંગ્લિશ દારૂ બિયર નંગ કુલ 1800, જેની કિંમત 4,08,000 રૂપિયા અને 10,000નો ટેમ્પો મળી 14 લાખનો મુદ્દા.